મિત્રો, આપણે અત્યારે Halvad તાલુકાના નવા ઈસનપુર ગામે છીએ અને પાવરગ્રીડ કંપની દ્વારા જે વીજ પોલ એના વીજ ટાવરોને ઊભા કરી રહી છે, ખેડૂતો મનાઈ કરી રહ્યા છે, ખેડૂતો યોગ્ય વળતરની માંગ કરી રહ્યા છે અને ખેડૂતો કહી રહ્યા છે કે તમે અમારી જમીનમાં ખેદાન મેદાન કરી નાખો છો, ખાડા ખોદી નાખો છો ટાવર ઊભો કરવા માટે થઈ, તો તમે જે પાકની નુકસાની કરો છો તે પાકનું તમે વળતર શું આપશો? એને લઈને કોઈ યોગ્ય ચોખવટ થતી નથી, જેના કારણે જ આ ખેડૂતો જે છે એ વિરોધ કરી રહ્યા છે. આ બતાવો, આપણે અત્યારે જે દાડમ વાયેલા છે ને, દાડમ વાયેલા ખેતરમાં છે અને આ જ ખેતરમાં અત્યારે પાવરગ્રીડ કંપની દ્વારા જે છે એ ખાડો ખોદવા માટે થઈ અને આયા છે. અહીંયા ખેડૂતો બધાએ વિરોધ કર્યો, ખેડૂતોએ ના પાડી કે તમે જે છે એમણામ તમે ખાડો નહીં ખોદી શકો, પહેલાં યોગ્ય વળતરની વાત કરો અને જે છોડને નુકસાન પહોંચાડશો, જે તમે નુકસાની કરશો તો એનું તમે શું વળતર આપશો? એને લઈ અને ખેડૂતોના અધિકારીઓની એની સાથે વાત થઈ, પોલીસના જવાનો પણ હતા, એસઆરપીના પણ જવાનો છે અને આખરે એક અત્યારે નિર્ણય લેવામાં આવ્યો છે કે એસડીએમ હમણાં 4 વાગ્યે Halvad મામલતદાર કચેરી આવે છે અને ત્યાં ખેડૂતો સાથે એક બેઠક છે. આ બેઠક બાદ જે છે એ કામ જે છે ત્યાં સુધી બંધ રાખવામાં આવશે. જેના ખેતરમાં અત્યારે જે આ પાવર ગ્રીડના અધિકારીઓ સાથે પોલીસ જવાનો અને એસઆરપીના જવાનોને આવ્યા હતા, એ ખેતર માલિક સાથે જ આપણે થોડી વાત કરી. શું તમારું નામ?
મારું નામ અશ્વિન રૂગનાથભાઈ.
અશ્વિનભાઈ, કેટલા વીઘાના દાડમ વાયેલા?
આ તો આપણે 4 એકરના દાડમ છે.
કેટલો સમય એના?
આ 2 વર્ષના દાડમ છે.
અને આજ શું બન્યું હતું?
એટલે આજ એમને કાલે જાણ કરી કે કાલે અમે કામ કરવા માટે સ્થળ ઉપર આવશું, એટલે કાલે જાણ કરીને એ લોકો આજે આવ્યા અને હવે આપણે એને સ્પષ્ટ કર્યું કે તમે જમીનનું કદાચ નક્કી કરેલું છે તો જે પાક છે અથવા તો બાગાયતી છે તો ત્યાંનું વળતર અમને કેવી રીતના આપશો? હવે એ લોકોનું એવું કહેવું છે કે અમે જેટલું બગાડશું એ પ્રમાણે તમને દઈશું, સરકાર કહે છે એ પ્રમાણે. એટલે કોઈ સ્પષ્ટતા નથી કે કેટલું દઈશું, આ ઝાડનું કેટલું દઈશું, ઇન્ટરક્રોપનું કેટલું દઈશું.
જે વાત એક ડાયડમ થઈ ગયા પછી વેપારી આવીને લઈ જાય કે હું વેચું ને મને કઈ વધે ને અહીંયા મારે કેવો ભાવ પડે ને પછી તમને હું આપીશ.
એ કે હવે એ બધું વિષય સરકારનો છે કે એ નક્કી કરશે, અમે તો કેટલું બગાડી ને એટલું તમને કહીશું કે. એટલે અમારી માંગ એક જ હતી કે તમે સ્પષ્ટ કરો કે આ તમે બગાડવાના હો તો ભલે વધુ ઓછું બગાડો, પણ જેટલું બગાડો હોય એનું અમને કેટલું દેવાના, તો એ સ્પષ્ટતા નથી એની પાસે. એ અમે કે સરકાર નક્કી કરશે એ પ્રમાણે અમે દઈશું. એટલે અમારી એક માંગ છે કે સ્પષ્ટ કરો તમે. અને પોલ માટે આવ્યા તો એ તારનું કંઈ નહીં કે પોલ અમે કરીએ છીએ તારનું ઉપરનું એ કે એ અત્યારે કંઈ નહીં. એટલે એવી બધી ઉપરા ઉપરી અધરો અધર બધી વાત હોય, કોઈ સ્પષ્ટતા નથી એમ. એટલે અમે તો કોઈ કીધું કે કોઈ મધ્યસ્થ વ્યક્તિ જો હવે એ લોકો પંચ અત્યારે કીધું આપણે પ્રેશર કર્યું કે તમે કેટલું શું બગાડો, તો એ લોકો હાથે અંદાજ કરી દીધો કે આટલા ઝાડ અમે બગાડશું તો એ પ્રમાણે વળતર દઈશું. તો અમારું એવું કહેવું છે કે કોઈક અહીંયાનો મધ્યસ્થ હોવો જોઈએ ને, હવે એ તો ફર્સ્ટ પાર્ટી તો એ લોકો નક્કી કરી નાખે એમ ન ચાલે ને, તો આપણી સહમતિની એને કોઈ જરૂર નથી, એની રીતે નક્કી કરવાનું, આપણે સહમતમાં સાઇન કરાવે.
બસ તમે સાઈન કરી લો.
હા, તમે કરી સાઈન કરી?
ના, સાઈન નથી કરી, આપણને મંજૂર નથી એટલે આપણે સાઈન નથી કરી.
કીધું તમને કે આટલા છોડ બગાડશું ને આટલું વળતર આપશું, આંકડો દીધો કઈ?
એ તો અત્યારે બધું અટકાણું ને એટલે એ લોકો બે જણા અંદર જઈ અને એ પગલા ભરીને માપ કરી લીધું કે આટલાથી આટલા ઝાડ અંદાજે બગડશે, અને એમાં અંદાજે બગડશે એમ, અને અંદાજે છોડની હાઈટ ને પહોળાઈ ને એવું લખી અને
તો પણ એને એ નક્કી થયું કે અંદાજે આટલા છોડ બગડશે, આટલી જમીન બગડશે, તેનું અંદાજે આટલું વળતર દઈશું, આંકડો આવ્યો કઈ?
અંદાજે રકમનો કોઈ આંકડો નથી, અંદાજે આટલો બગાડ થાય છે એમ, એથી વધુ ઓછું કદાચ અમારે
બગાડ માની લીધો, હાલો ને 30 છોડનો બગાડ થયો તો એ 30 છોડના એ આપશે શું, એનું કઈ વાત થઈ?
ના, એની કોઈ સ્પષ્ટતા જ નથી. એ જ પ્રશ્ન છે મોટો, એ જ વાંધો છે એમ, એની કોઈ સ્પષ્ટતા જ નથી. એ અમે નક્કી થાય છે પછી દઈશું તમને.
પણ આમાં તો પ્રાંતનો ને મામલતદારનો ને કલેક્ટરનો ને એનો હુકમ છે ખેડૂતને વળતર નહીં આપવામાં આવે, તો પછી હવે સાચું કોણ? કલેક્ટર નહીં સાચા હે, કંપની વાળા સાચા હે કે શું હકીકત છે શું એમ તમને શું લાગે?
એટલે એનું એવું કેવું થયું કે તમે એ પાક વળતર માટે કલેક્ટર પાસે જાઓ એમ. તો હવે તમે આજે આવી જ ગયા તો હવે અમે અત્યારે જઈ ત્યાં લગીને તમે ઉભા રહેશો તો હવે એ પ્રશ્ન ખરો ને. હવે એ લોકોએ અત્યારે એમ કીધું કે તમે પાકનું વળતર જોતું હોય તો તમે કલેક્ટરને રજૂઆત કરો એમ, અને એ લોકો તો મશીન લઈને આવ્યા હે તો એને કામ કરવું હે, તો આપણો ટાઈમ ક્યારે જવાનો એમ.
એટલે આ મિત્રો એક મહત્વની વાત છે, ખેતર હવે આપણું છે, આપણા બાપ દાદાનું ખેતર છે. હવે એ ખેતરમાં કંપની વાળાને વીજ ટાવર ઊભો કરવો છે ને વળતરની વાત ખેડૂતો કરે છે, તો કંપની વાળાનું કહેવાનું એ થાય છે કે ભાઈ તમે કલેક્ટરનો હુકમ છે ને તમે કલેક્ટર પાસે જાઓ, પરંતુ કલેક્ટર મૂળ તો આપણામાંથી જ આવેલા છે ને, એ કંઈ ઉપરથી તો આવેલા છે નહીં કલેક્ટર, એને કામ કંપની વાળાને કરવાનું છે. તો પછી કંપની વાળાને ચોખવટ કરવી પડે, કંપની વાળાને કહેવું પડે કે આટલું નુકસાન છે ને આટલું વળતર અમે તમને આપશું એમ. એ ખેડૂતો કલેક્ટરને અહીંયા રજૂઆત કરવા જવાના, રજૂઆત કરવા માની લીધું કે અહીંયાથી બધા ખેડૂતો ગયા તો કામ તો પાછળ વરી પાછું થઈ જવાનું છે કામ, તો પછી એનો કોઈ મતલબ નથી ને એમ. તમારે એક દિવસ તો મોરબી જવામાં ને આવવામાં ને બધાને ભેગા કરવામાં રજૂઆતમાં વહી જવાનો, ત્યાં લગીમાંથી કામ કરી લેવાના અહીં.
અને એ જે જમીનનું વળતર રહ્યું ને એનો જ ઓર્ડર છે, પાછો ઉપર જે ક્રોપનું ડેમેજનું રહ્યું ને એનો કોઈ પ્રકારનો ઓર્ડર નથી. તો એ કે અમે બગાડી પછી એનું થાય પછી દેવાનું એમ, એનો કોઈ એની પાસે હુકમ નથી એમ.
શું તમારું નામ?
મારું નામ લલિતભાઈ.
હમણાં અમે જોયું એસઆરપીના જવાનો ગોઠવી દીધા ને પોલીસના જવાનો ગોઠવી દીધા ને ખેતર માલિક જ ખેતરમાં રહેશે ને બાકીના બધા નીકળો બહાર ને નહીતર પછી કાયદાકીય પ્રોસેસમાંથી પસાર થવું પડશે જો કાયદો હાથમાં લેશો ને આવી બધી પણ વાતો થઈ, પણ ખેડૂતો બધા મકમ રહ્યા એટલે વળી પાછું નક્કી થયું કે 4 વાગ્યે એસડીએમ આવે છે ને એની સાથે બેઠક બાદ જે છે એ નિર્ણય કરવામાં આવશે. ત્યાં લગી કામ અત્યારે બંધ રાખ્યું છે.
એટલે એ ખેડૂતને બીજા ખેડૂતો પાછળ ઊભા હતા. મારું ખેતર હોય તો એ એરિયા એ મને પૂછ્યા વગર જતા રહે, પણ હું એમ ખેડૂતને કહું કે મારા ખેતરમાં આવો, મારે ડાયરામ જોવો, તો એમ કે તો ના, અત્યારે જવા જ નહીં દેવાના એમ.
ઓકે.
હવે અત્યારે મેં કોક ઓલા અત્યારે કદાચ મેં મારા વાલ છે તો મેં નીંદવા માટે દાડિયા કર્યો, તો આજ મને એમ કહે કે દાડિયા તમે ન કરતા, તો મારે કામ નહીં કરાવવાનું મારા ખેતરમાં. અત્યારે ના પાડતા કે તમારા ખેતરમાં તમારા ખેડૂત માલિક સિવાય કોઈને નહીં જવાનું, તો મારે અત્યારે મજૂરી નહીં કરાવવાની મારા ખેતરમાં.
શું કહો બાપા, આવો. તમારે બોલવું જ પડશે ને, આવડી તો ઉંમર થઈ, હવે નથી બોલતા એટલે તો આ આવી જાય છે ને, નહીતર તો હાલે. શું તમારું નામ?
હું નું બોલી.
એ નહીં, પણ શું નામ શું?
દલસુખભાઈ ખાખરીથી આયા.
દલસુખભાઈ ખાખરેચીથી આ ખેડૂતના સમર્થનમાં ટૂંકમાં આયા, બરોબર.
હા, સમર્થન. હા, પાંચ્યું નથી આવ્યું ખાખરેચી.
એટલે તો એ નહીં, તમારે પાંચું ખાખરેચી ન થયું ત્યાં તો ઓલા કાંતિલાલ મોટી મોટી મારે છે કે અમારા કામ થઈ ગયું બધું,
ના, પાંચ્યું નથી આવ્યું. ના, કઈ નથી આવ્યું, પાંચ્યું નથી આવ્યું.
તો કામ કરાવી નાખ્યું.
કામ કરાવી નાખ્યું, લાઈન નથી બુરી, લાઈન તોડી
હા હા, પણ એને દાખલા એ બાજુના જ આપે કે ભાઈ માળિયાના ખેડૂતો બધા માની ગયા, માળિયા વાળાએ કામ કરવા દીધું, એમને સંતોષ છે,
હાંધી નથી. ના ના, ખોટું ખોટું કામ કરવા દીધું, થયું નથી, કરી પૈસા નથી આવ્યા, વળતર શેનું નથી આવ્યું, શેનું કામ કરી ગયા.
પણ એને કામ કરી ગયા. એટલે તમે આને સપોર્ટ કરવા માટે ખાખરેચી ત્યાં આયા તમે?
હા, સપોર્ટ કરવા માટે આયા ખાખરી ચીથી.
ખાખરેચી આ છેલ્લો થાંભલો મારામાં બાકી છે હજી 523 સર્વે નંબરમાં.
હા, ચલો બાકી છે
હા,
એ કાલથી એને કામ ચાલુ કર્યું.
ત્યાં
ખાખરી.
હા, મને કે ગમે ત્યાંથી મારે કાઢજો.
અહીંયા આ જ રીતના
મેં મારા ખેતરનો રસ્તો 33 ફૂટનો હોય, રસ્તો તમારે કરવાનો, મારે કંઈક રસ્તો કરવા ન આવવા દેવાનો હોય.
આપણા ખેડૂત આગેવાન છે, આપણે એમની પાસે પણ થોડુંક સમજશું, કારણ કે અમને કીધું ને અને અમને એ વાત મળી હતી કે માળિયા તાલુકામાં કામગીરી કરવા દીધી છે, ખેડૂતો માની ગયા છે, ખેડૂતોને સમજાઈ દીધા છે. આ એ જ ખેડૂતો એમના જેના થાંભલો આવ્યો કે કંઈ આપ્યું નથી, દાદાગીરી કરીને અહીંયા કામ કરી ગયા છે. હળવદમાં તમે બધા મહેનત કરો છો, હકીકત માંગ શું છે કે શું કરે અધિકારીઓની તો ખેડૂતો સમજી શકે, કારણ કે અધિકારીઓને ખેડૂત વચ્ચે સમજૂતી થતી નથી, એના કારણે જ આ વિવાદો થાય છે. એટલે શું કરે તો આ જે છે એ એની કંપનીની કામગીરી ચાલુ રહે, ખેડૂતોય માની જાય, એટલે વિકાસનું જે કામ છે એ પણ ન અટકાય અને ખેડૂતને પણ કોઈ તકલીફ નહીં, ખેડૂતને કોઈ સંઘર્ષમાં ન ઉતરવું પડે. શું કરવું પડે આની માટે?
મારું નામ અર્જુનસિંહ જાડેજા છે, ધુડકોટ ગ્રામ પંચાયતનો સરપંચ છું. અમે 12 મહિનાથી આ કંપની પાવર ગ્રીડ Halvad તાલુકામાં મોરબી જિલ્લામાં હેવી લાઇનનું કામ કરવા આવી છે. 12 મહિના થયા છેલ્લા. એ 12 મહિના થયા છતાં હજી કંપનીએ કોઈ ખેડૂતને કે કોઈ ખેડૂત આગેવાનને કે કોઈ રાજકીય આગેવાનને એવું લખીને નથી આપ્યું કે અમે ખેડૂતના ખેતરમાં કામ કરશું તો એને વળતર પેટે આટલા પૈસા આપવાના છે. કંપનીવાળાને દાંડા વગરનું પતંગ ઉડાડવું છે, પતંગ ઉડાડવું પણ દાંડો નહીં. એ લોકો એમ કહે કે અમે પોલના ભાવ નક્કી કરી દીધા છે. એક ખેતરમાં પોલ આવે છે, એનો ભાવ જો એને નક્કી કરેલો છે પોલનો, તો એ જ ખેતરમાંથી તાર નીકળવાના છે, બરાબર? અને એ તારની લેન્થ આવે 67 મીટરની. તો એ લોકોએ તારના ભાવ નક્કી નથી કર્યા કે ભાઈ તમને જ્યાં પોલ આવે છે ત્યાં તમને 979 રૂપિયામાં આપશું, તો તાર આવશે એના પૈસા ખેડૂતને જાજા મળે. 25% લેખે ગવર્મેન્ટે કીધું છે કે 25% આપવાના, તો એ 25% લેખે હિસાબ કરે એટલે ખેડૂતને પૈસા જાજા થાય. એટલે સરકારને એમ કે ખેડૂતને પૈસા જાજા મળી જાય છે એટલે પૈસા ઓછા કરો, એટલે એના માટે એ લોકો જંત્રી લઈ આવ્યા.
એક જ સર્વે નંબરમાં બે ભાવ, પોલનો ભાવ એ અલગ, તારનો ભાવ એ અલગ. એટલે ખેડૂતને એના માટે અસંતોષ છે. બીજા નંબરમાં જે પાર્ટીના ખેતરમાં કામ કરવા આવે છે એને કોઈ આગોતરી જાણ કરતા નથી, એને કોઈ લેખિતમાં ઓર્ડર આપતા નથી.
કરે તો કદાચ એકાદી અગાઉ કરે.
હા, એ કરે તો એક દિવસ આગળ ફોન કરે એને કે ભાઈ અમે કાલે તમારા ખેતરમાં કામ તમારા ગામમાં આવવા નથી. બીજા નંબરમાં જે ખેતરમાં તમારા ખેતરમાં વાવેતર હોય, માન લો મારા ખેતરમાં જીરું છે, ભાઈના ખેતરમાં ચણા છે, તો 3 વીઘા 4 વીઘા મારું ખેતર એટલું બગડે છે, એ લોકો મને એવું લખીને દેતા નથી કે તમને આ 4 વીઘાનો પાક તમારો બગડ્યો છે તો તમને કેટલા પૈસા આપશું. એમને પૂછી અમે કંપનીના અધિકારીને તો એવું કહે છે કે ભાઈ હજી એસડીએમ નક્કી કરશે આ ભાવ. તો પછી એસડીએમ પાસે પેલા નક્કી કરાવીને પછી આવતા હોય કામ કરવા તો કોઈ ખેડૂતને તકલીફ જ નથી. એ લોકો અગાઉથી બધાને લખીને દઈ દે કે ભાઈ તમારા બગીચો છે, તમારે ફલાણો પાક છે, તમારો ઢુકડો પાક છે, તમને આટલા પૈસા મળશે, તમારા ખેતરમાં આટલું નુકસાન થાય તમને આટલા પૈસા મળશે. કોઈ ખેડૂતને તકલીફ નથી. પણ આ લોકોને એમને મભમમાં કામ કરવું છે, એક રૂપિયો દેવો નથી કોઈને. અને જ્યાં કામ થઈ ગયું ત્યાં હજી સુધી પૈસા દીધા નથી. અને એ લોકો એવું કહે છે કે અમે પૈસા એડવાન્સમાં નાખી છીએ. તો આજે આ ખાખરેજીના ખેડૂત આવ્યા જ છે, એમના ખાતામાં પૈસા નથી આવ્યા હજી સુધી, અને છતાં એવું કહે છે કે અમે પૈસા નાખી છીએ. એટલે આવી રીતે ખેડૂતને ભરમાવે છે, બરાબર.
એટલે ખેડૂતને એ ક્યાંક બીક છે, સમજી ગયો.
એમ કરી કરીને કંપનીએ કામ કરવું છે, પ્રશાસન એની જોડે છે. આપણે કંઈક પૂછી એમ કે ભાઈ કલેક્ટરનો ઓર્ડર છે, એટલે અમારે તો પોલીસને પૂછી એટલે એમ કે કલેક્ટરનો ઓર્ડર છે, કામ તો કરવા દેવું જ પડશે તમારે. એટલે ખેડૂત શું છે, પાંગડા બિચારા ઉભા રહે, ગરીબ છે ખેડૂત તો બધા.
પણ એમને અત્યારે અમે જોયું બધા ખેડૂતે હિંમત દર્શાવી કે ભાઈ નહીં, તમે જ્યાં સુધી વાત ન થાય ત્યાં સુધી કામ તો નહીં જ કરવા દઈ. એટલે કામ અત્યારે અટકાયું છે.
એમાં એવું છે મેહુલભાઈ કે જ્યારે તમારા જેવો કોઈ પત્રકાર અમને સપોર્ટ કરવા આવે ને એટલે ખેડૂતમાં થોડોક ઉત્સાહ આવે. અને એક ખેતરમાં માન લો ખબર પડે કે મેહુલભાઈ આવ્યા એટલે આજુબાજુના ગામના બીજા 10 ખેડૂત આવે છે. એટલે મોટો રોલ તમારો છે, નહીતર આ ખેડૂત તો હુતેલા છે, બધા હુતા જ છે બધા, અને ઝઘડવા પડે એવા છે. જો આ ખેડૂત જાગી જાય છે ને તો એ ખેડૂત ધારે રેટ લઈ શકશે.
પણ એ જ અમે અમરા પર જોયું હતું, અમરા પર આપણે જોયું તો ઓલા ખેડૂતના આંખમાં આંસુ આવી ગયા હતા, પણ અહીંયા કોઈ ભેગા ન થયા એટલે અહીંયા કામ ન અટક્યું.
ગવર્મેન્ટે જે રેટ નક્કી કર્યો છે ને મેહુલભાઈ, હા, પણ એના સપોર્ટમાં કોઈ ખેડૂત હોતા જ નથી. આજે માન લો કે એક ખેતરની અંદર જો હમણાં 200 ખેડૂતનું ટોળું ઊભું હોય ને મેહુલભાઈ, તો આજે એમને વિચાર કરવો પડે કે આના ખેતરમાં કેવી રીતે અમારે કરવું, બરાબર. એટલે એ અમારી મજબૂરી છે, ખેડૂત સૂતો રહે છે, કોઈને જાગવું નથી, બરાબર. જાગે આ 10-12 જણા બિચારા કાયમ બધે ફરતા હોય છે, એટલે કાંઈ એમાં થતું છે નહીં. રાજકીય આગેવાન કોઈ આમાં રસ લેતા નથી,
એટલે એનો આ બધા લાભ ઉઠાવે, ટૂંકમાં.
એનો આ લાભ ઉઠાવે છે કંપનીવાળા, અને આવી રીતે કામ કરે છે, ખેડૂતને કાંઈ દેવું નથી.
અને જો કોઈ આગેવાની, કારણ કે તમે કરતા હોય તમને ફોન તો આવતો હોય કે ભાઈ હવે શાંતિ રાખો ને બે જાવ ને, જે હોય કે તમને ક્યાં શું વાંધો ને આવી બધી વાત તો તમને
હા હા, એ તો બધું હાલે, પણ હવે શું છે, ખેડૂત બિચારા બીવે છે, અમે આમ કરશું તો આમ થઈ જશે, આમ કરશું તો આમ થઈ જશે, એટલે કોઈ ખેડૂત બહાર રજૂઆત કરવા બહાર આવતો જ નથી.
હા, કારણ કે તમે મેલુભાઈ તમને ખબર જ છે કે આ જે વરસાદે ખેડૂતને નુકસાન કર્યું બધે આખે, કે આપણે એક મારા ગામમાં નથી થયું, આખા ગુજરાતમાં થયું. તો સરકારે એવું નક્કી કર્યું 33% નુકસાન હોય ને વળતરના પૈસા દેવા.
હા, ઈમાં.
આ લોકોએ સર્વે કરી કરીને 7%, 10% એવું નુકસાન બતાવ્યું અને બધાને કોઈને એકરના 11,000 ને કોઈને 22,000 ને બરાબર એ એક ગામમાં પાછા 10-15 ટકાના જ પૈસા આવ્યા, બરાબર.
હા, ઈમાં.
એટલે એમાં બધું એવું છે, કારણ કે કોઈ રજૂઆત કરતા જ નથી, ખેડૂત બહાર આવતા નથી
આજ એસડીએમ આવવાના 4 વાગે બેઠક છે, ત્યાં સુધી કામ અટકાવી દીધું, કામ બંધ કરાવી દીધું છે.
ત્યાં સુધી. હા,
શું મુખ્ય માંગ રહી છે એની પાસે તમારી?
અમારી માંગ એ જ છે કે એક તમે પ્રોપર નક્કી કરી દો કે જે ખેતરમાં તમે કામ કરવા જાઓ છો એમાં શું ક્રોપ ઊભો છે, તો એપ્રોક્સિમેટ એ કેટલા વિસ્તારમાં એ નુકસાન કરશે અને કેટલા પૈસા આપશે એ લખીને આપી દે ખેડૂતને, એટલે ખેડૂત કામ કરવા દેવા રાજી જ છે.
ટૂંકમાં ચોખવટ કરો હમણાં જમીન ઘરની.
હવે ચોખવટ કરીને કામ કરો, મફતમાં નહીં.
હા, ઈ ઓકે, ચોખવટ કરો કે તમારું આટલું બગડે તો અમે આટલા પૈસા તમને દઈશું.
હા બસ, તો ખેડૂત કોઈ તકલીફ
આ ટૂંકમાં આ ગુજરાતી ભાષાની આ મિત્રો વાત છે કે તમે અહીંયા આવો છો તો તમે ચોખવટ કરો. દાડમ આપણા આના ખેડૂતના તૈયાર થઈને લેવા આવી તો આપણે એને કહેવું તો પડે ને કે ભાઈ તમને કિલો નાખ, મણ નાખે, ટનના અમે આ ભાવ દઈશું એમ. એટલે આ એવી જ રીતના છે કે અહીંયા તમે આવો છો, જે નુકસાની કરો તમે આટલું નુકસાની કરી તો આટલા પૈસા તમને દઈશું. મૂળ વાત આ રહી છે, પરંતુ આ જુદા જુદા બધા અંગૂઠા ભણાવે અધિકારીઓ એની બધા જે છે અને પોલીસને એસઆરપીના ને જવાનોને કહી રહ્યા છે કે ભાઈ કલેક્ટરનો હુકમ છે, પરંતુ કલેક્ટરને મૂળ તો એ એક વ્યવસ્થાના ભાગરૂપે ત્યાં બેઠા છે, એ આપણામાંથી જ આવે છે ને. કલેક્ટરનો હુકમ છે એવું નથી કે મરી જ જવાનું હોય, કલેક્ટરનો હુકમ હોય તો ખેડૂતો માથે જ એને જેસીબી ચડાવી દેવાના હોય એવું થોડું હોય. કામ નહીં અટકે, ખેડૂતો આડા હોઈ ગયા તો શું કરવાનું? એને માથે જેસીબી હાકીને ખાડો ખોદ નાખવાનો કલેક્ટરનો હુકમ હોય તો. એટલે આવું બધું છે. શું તમારું નામ?
સંજયભાઈ.
સંજયભાઈ, શું કહેશો?
પહેલાં તો કંપનીવાળા આવે ને ત્યારે કોઈ પણ જાતની પરવાનગી વગર આવતા રહે. ખેડૂતને ખાલી ફોન ઉપર જાણ કરી દે. કોઈ પણ જાતનો ઓર્ડરનો હુકમ નથી આપતા, કલેક્ટરનો હુકમ નથી આપતા, નકશો નથી આપતા અને કોઈ સક્ષમ અધિકારી અહીંયા પંચરોજ કામ કરવા આવતા નથી અને એની મેળે પંચરોજ કામ કરે છે તો પહેલાં તો એની દાદાગીરી બંધ કરે.
ઓકે,
જો ઓર્ડર એને કાયદેસર મળેલો હોય તો સક્ષમ અધિકારી પંચરોજ કામ કરવા આવે તો અમને કોઈ વાંધો નથી. અને બીજું કે વળતર એનું યોગ્ય નક્કી કરીને આપે.
ચોખવટ કરે ટૂંકમાં.
વળતરની કોઈ બાંધછોડ જ નથી કરતા. એ લોકો અંદાજે મારે, અંદાજે જ મારે, જ્યાં અહીંયા બધો અંદાજે જ મારે એમ. તો
અને પછી નહીં આમાં એસડીઆરએમ નો તેની સાથે આપણા મામલતદારનો, કલેક્ટરનો ને એ બધાનો તો હુકમ પણ છે ને, એક જ મેં વાંચ્યો હતો. તો પછી ઈ એમ કે કલેક્ટરનો હુકમ છે, તો ઈ કલેક્ટરના હુકમને કંપની વાળા માને છે ખરા?
ના, એ માનતા નથી. અને હજી એક હુકમ નહીં, એવા 3-4 હુકમ આવેલા હતા. અમારે માનવો કયો સાચો એ જ નક્કી થતું.
સમજી. તો આજ મીટિંગ છે ને,
પહેલાં તો એ જ નક્કી થવું જોઈએ એમ કે આ તમારો સાચો હુકમ એમ કે કલેક્ટર તરફથી જે પહેલાં મળ્યો એ સિવાય બીજો અમને મળ્યો જ નથી.
ઘણા ખેડૂતોને નહીં મળ્યો કે કદાચ કોઈને મળ્યો તો મને ખબર નથી, પણ લગભગ નથી આવેલો નવો હુકમ. 3-4 હુકમ આવેલા છે, તો પેલા યોગ્ય હુકમ આપે અમને.
તો મિત્રો, આપણે હતા Halvad તાલુકાના નવા ઈસનપુર ગામે. અહીં જે પાવરગ્રીડ કંપની દ્વારા જે ટાવર ઊભો કરવામાં આવે છે વીજ લાઇનનો, તો એની કામગીરી અત્યારે ખેડૂતો દ્વારા જે છે એ અટકાવવામાં આવી છે અને ખેડૂતોની આજે મામલતદાર કચેરીએ 4 વાગ્યે બેઠક છે, ખેડૂત આગેવાનોની, ખેડૂતોની અને એસડીએમની એની મામલતદાર કચેરી ખાતે બેઠક છે અને આ બેઠક ન થાય ત્યાં સુધી, એટલે કે 4 વાગ્યા સુધી આ કામગીરી જે છે એ કામગીરી અત્યારે હાલ અટકાવવામાં આવી છે. હવે આ બેઠક બાદ શું નિર્ણય લેવામાં આવે છે અને ખેડૂતોની એક મુખ્ય માંગ એ છે કે તમે કામગીરી કરો એની સામે કંઈ વાંધો નથી, આવીને તમે તાર કામગીરી કરી જાઓ, તમારે વીજ ટાવર ઊભા કરો ને તી કરો, વીજ તાર ખેંચવાનો હોય તી કરો, પરંતુ તમે વળતર શું આપશો એની તમે પહેલાં ચોખવટ કરો. આભાર મિત્રો.